એસજી હાઈવે પર જે અકસ્માત સર્જાયો, 100 કિલોમીટરથી વધુની રફતારે ગાડી ચલાવનાર તથ્ય પટેલ, જેની 9 લોકોના જીવ લીધા છે, તે 9 લોકોના હત્યારા તથ્ય પટેલે ફરી એક વખત કોર્ટમાં અરજી કરી છે, જેલની બહાર આવવા માટેની અરજી. જી હા, તથ્ય પટેલે જેલની બહાર આવવા માટે અરજી કરી છે. હંગામી જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. હૃદય રોગ સંબંધિત કારણ આપ્યું છે અને કહ્યું છે કે મારે જેલની બહાર નીકળવું છે, કારણ કે હું હૃદય રોગનો પીડિત છું. ત્યારે આ હંગામી જામીન માંગ્યા છે. 14 જૂને આ જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. ચકચારી ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસનો આ મામલો છે, જે આપણે સૌ કોઈ જાણીએ છીએ, જે ગુજરાતના ઇતિહાસના પન્ને કાળી શાહીથી લખાયો છે. તેનો આરોપી તથ્ય પટેલે ગુજરાત હાઈકોર્ટમાં ફરી એક વખત અરજી કરી છે. તથ્ય પટેલે ગુજરાત હાઈકોર્ટમાં હંગામી જામીન આપવા માટે અરજી કરી અને હૃદય રોગ સંબંધી કારણ આપી અને આ અરજી કરવામાં આવી છે.